સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે પોલીસ તંત્ર દ્વારા એક તરફી અને પક્ષપાત પૂર્ણ વલણ અપનાવાય છે એવા ગંભીર આક્ષેપ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ધનસુખભાઈ રાજપૂતે કર્યા છે સાથે જ તેમની માંગ છે કે તમામ રાજકીય પક્ષો માટે સમાન કાયદાકીય ધોરણો લાગુ થવા જોઈએ અને પોલીસ તંત્રે પક્ષપાત વગર કામગીરી કરવી જોઈએ કોંગી નેતાએ કહ્યું કે જ્યારે કોંગ્રેસ પક્ષ લોકોના હિત માટે સરકારની વિરુદ્ધ યોજાતા વિવિધ કાર્યક્રમો આકર્ષે છે ત્યારે પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થાના નામે કોંગ્રેસના કાર્યકરોની અટકાયત કરાય છે તેમની સામે કાનૂની કાર્યવાહી કરવામાં આવી છે બીજી તરફ ભાજપ દ્વારા મંજૂરી વગર કાર્યક્રમો યોજાય છે ત્યારે તેમણે પોલીસથી સહકાર અને સુરક્ષા આપવામાં આવે છે કોંગ્રેસનો આરોપ હતો કે તારીખ 17 એપ્રિલ બે 2025 ના રોજ ભાજપના શહેર પ્રમુખ અને આગેવાનોએ લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી અને પૂર્વ કોંગ્રેસ અધ્યક્ષ સોનિયા ગાંધીના દહન કર્યા હતા આ સમગ્ર ઘટનાક્રમ દરમિયાન પોલીસ પ્રસંગ સ્થળે હાજર હોવા છતાં કોઈ પગલું ભરાયું નથી જે પક્ષપાતની સાફ નિશાની છે ધનસુખભાઈ રાજપૂતે જણાવ્યું હતું કે જો તાત્કાલિક દોષિત ભાજપના આગેવાનો સામે કાનૂની કાર્યવાહી નહીં થાય તો સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ પણ ભવિષ્યમાં કોઈ પણ કાર્યક્રમ માટે પોલીસ મંજૂરીના આધાર વગર વિરોધ કાર્યક્રમ યોજશે ધનસુખ ભગવતી પ્રસાદ રાજપૂત સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજ રોજ ગત તારીખ સત્તર ચાર બે હજાર પચીસ ના રોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ મેયર સહિત સુરતમાં મકાઈપુલ ખાતે સ્વામી વિવેકાનંદનગર સર્કલ પાસે અમારા રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધી અને સોનિયાજીના પુત્રાધાનનો પ્રોગ્રામ રાખેલો હતો એ સંદર્ભમાં આખી ભારતીય જનતા પાર્ટીની ટીમ સત્તાના મધમાં એટલા બધા કાયદો અને વ્યવસ્થાની તમામ સીમાઓ ભૂલીને કોંગ્રેસ કાર્યાલયના પચાસ ફૂટ સુધી દૂર સુધી આવી ગયા અને ત્યાં આવીને એમણે અમારા દહન કર્યા અને ભારતીય આવીનેતા પુત્રના આગેવાનો પુત્ર પોલીસ ડિપાર્ટમેન્ટને એને ખૂબ મુખ સાક્ષી બની જોયા અને ત્યાર પછી એ લોકો સળગાવીને ચાલ્યા ગયા આજે જો ઘટના ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતાનું કોંગ્રેસ દ્વારા કરવામાં આવતો તેને ઘરથી જ ધરપકડ કરશે એને કરવાના દે અને એને ડિટેન કરીને એને કલાકો સુધી તમે સુરત થી પચીસ પચાસ કિલોમીટર દૂર ફેંકી અસંખ્ય દાખલાઓ છે કે જેમાં કોંગ્રેસના ઘણા નેતાઓની સામે બે ત્રણ વખત આવી પ્રકારની ફરિયાદ થઈ છે ભાજપના રાષ્ટ્રીય નેતાનું ઉત્તરાધાન કર્યું ત્યારે તો આની સામે બી તમે અમારું બી એ કહેવું છે કે અમારા રાષ્ટ્રીય નેતા છે

Suret.